શ્રી સ્વામિનારાયણ મંદિર દરબારગઢનું બાસઠમું પાટોત્સવ પ્રસંગ ઉજવાયો. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીશ્રીએ કહ્યું હતું કે, મણિનગર ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર દરબારગઢ શ્રી ઘનશ્યામ મહારાજના આજે બાસઠમું પાટોત્સવ પ્રસંગ ઉજવાયું, જેમાં દેશ વિદેશથી સેંકડો હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ પાટોત્સવ પ્રસંગે નીકળેલી શોભાયાત્રા ભુજ નગરમાં ફરી હતી, જ્યાં હરિભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. જે શોભાયાત્રા ભુજ ઓપન એર થિયેટરથી થઈ ભુજના રસ્તે રસ્તે, શરાફ બજાર થઈ દરબારગઢ મંદિરે પૂર્ણાહુતિ થઈ હતી. બે દિવસ ચાલનારા આ પાટોત્સવ પ્રસંગે હરિકીર્તન તેમજ અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો ઉજવાશે.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર દરબારગઢ ચોક ભુજ આજે મુક્તજીવન સ્વામી બાપાએ સ્થાપિત કરેલ મંદિરને બાસઠ વર્ષ પૂર્ણ થયા છે. તે નિમિત્તે બે દિવસના ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં આજે પ્રથમ દિવસે વિશ્વ શાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આવતીકાલે શ્રી ઘનશ્યામ મહાપ્રભુનો વાર્ષિક પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવશે. આ પ્રસંગે કચ્છના ગામો ગામના હરિભક્તો મોટી સંખ્યામાં એકત્રિત થયા છે. નગરયાત્રાનો રૂટ હતો છઠ્ઠી બારી ઓપન એર થિયેટરથી રિંગ રોડ, ત્યાંથી ઘીવારી શેરી, ત્યાંથી સરાફ બજાર થઈ અને અહીંયા જૂની માર્કેટ થઈને અંદર મંદિરે પહોંચી છે. આજે નગરયાત્રામાં ભાવિકોએ બે હજાર ઉપરાંત ભાવિકોએ ભાગ લીધો છે. બસ સંદેશો લોકોને એક જ છે કે બસ આપણા ભારત દેશમાં સ્નેહ, સંપ કેળવાય, સંગઠ સંગઠિતતા કેળવાય અને જે પ્રમાણે દેશ આગળ વધે એવા બધા લોકો વર્તન કરે.